હમણાં જ ભારતના હૈદરાબાદમાં Miss World પેજન્ટ યોજાયું હતું, જેમાં થાઇલેન્ડની ઓપલ સુચાતા ચુઆંગશ્રી વિનર રહી હતી. Miss World કોમ્પિટિશનનું સ્ટાર્ટિંગ 1951માં લંડનમાં થયું હતું. એન્ટોની માર્ટિન નામના એક બ્રિટિશ પર્સનને આ આઈડિયા આવ્યો હતો. શરૂઆતમાં તો તે એટલું પોપ્યુલર નહોતું અને જેમ જેમ સમય જતો ગયો તેમ તેમ તે પોપ્યુલર બનતું ગયું. અને પહેલાં તો તે ખાલી ટાઈમ પાસ માટે જ ગર્લ્સે તેમાં પાર્ટિસિપેટ કર્યું હતું અને ધીરે ધીરે તેની પોપ્યુલારિટી એટલી વધી કે અત્યારે મોસ્ટલી ગર્લનું એક એક ડ્રીમ બની ગયું છે અને પછીથી તેનું નામ Miss World રાખવામાં આવ્યું. સૌ પ્રથમ Miss World બન્યા હતા સ્વીડનના કેરકેલિન હકાન્સન્સ. એ વખતે તો બહુ રૂલ્સ પણ નહોતા અને ખાસ કંઈ પ્લાનિંગ પણ નહોતું, પણ એ પછી ધીરે ધીરે આ કોમ્પિટિશન વધુ મોટી અને પ્રોફેશનલ બનતી ગઈ. હવે તો એમાં અનેક કન્ટ્રીની ગર્લ્સ ભાગ લે છે અને પોતાનું ટેલેન્ટ, બ્યુટી અને પોતાના કોન્ફિડન્સને દેખાડે છે. Miss World માત્ર બ્યુટી કોમ્પિટિશન નથી, તેમાં બ્યુટી વિથ પર્પસ પર ભાર મૂકવામાં આવે છે. એમાં જુદી જુદી ગર્લ્સ પોતાના સોશિયલ પ્રોજેક્ટ્સ, ચેરિટી વર્ક અને માનવતાવાદી વિચારોને આગળ લાવે છે. આ કોમ્પિટિશન લાઈફમાં અને સમાજમાં કંઈક સારું કરવા ઈચ્છતી ફિમેલ્સને કંઈક કરવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. આજકાલ તો Miss World જીતવી એનો અર્થ એ છે કે તે દુનિયાભરમાં એક પોઝિટિવ ફેરફાર લાવવાની તાકાત રાખે છે. ઘણી Miss World વિજેતાઓ પછી એક્ટ્રેસ, મોટિવેશનલ સ્પીકર કે સોશિયલ વર્કર બની જાય છે. તો હમણાંની Miss World માત્ર સુંદર ચહેરો નથી, એ હોય છે એક એવી લીડર કે જે દુનિયાને કંઈક સારું આપવા માટે હંમેશા તૈયાર હોય છે. Thank you.